સુરતની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે છેલ્લા ત્રણ દિવસમાં દરિયાઈ તરતું સોના તરીકે ઓળખાતી વેલ મછલીની વોમિટિંગનો દસ કરોડ રૂપિયાનો ગેરકાયદેસર કારોબાર ઝડપી પાડ્યો છે પોલીસે ત્રણ દિવસના ઓપરેશનમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરીને કિંમતી સામગ્રી જપ્ત કરી એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવતા કહ્યું કે વેલ મછલીની વોમિટિંગ અંગે ખાનગી બાતમી મળી પછી એસઓજીની ટીમ કામગીરીમાં જોડાઈ હતી તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ વહેલ મછલીની વોમિટિંગ એમ્બર ગ્રીસની ઊંચી કિંમતના કારણે તેની ગેરકાયદેસર વેચાણ માટે સુરત શહેરમાં આવ્યા હતા આ સુગંધિત પદાર્થ પરફ્યુમ અને દવા ઉદ્યોગમાં ખૂબ જ કિંમતી માનવામાં આવે છે પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે આપણી માહિતી પ્રમાણે આરોપીઓ પાસેથી દસ કરોડ રૂપિયાની મૂલ્યની વહેલ મછલીની વોમિટિંગ જપ્ત કરવામાં આવી છે ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમની વધુ તપાસ ચાલુ છે છેલ્લા દિવસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમોએ ટોટલ દસ કરોડ છોતેર લાખનું એમ્બર્ગીસ કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ થતો હોય છે પરંતુ કોઈ પણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે એવો નિયમ છે એ પોતે એને કબજો રાખી શકતો નથી એને સ્થળાંતર કરી શકતો નથી કે કોઈ વેચી પણ શકતો નથી તો અગાઉ પણ પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ પકડાયું હતું ને ગઈકાલે પણ એક પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ ગ્રીસ પકડાયું છે એમાં જે આરોપીઓ છે એમાંથી બે આરોપીઓ વેરાવળના છે વસીમ અને મોહિનુદ્દીન જે બે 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 આરોપીઓ વેરાવળના છે તેઓ ત્યાંથી આ એમ્બરગ્રીસ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા એની સાથે એક નવસારીનો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો આ ત્રણ લોકો જ્યારે આ માછલીની ઉલટીને વેચવાની ફિરાકમાં હતા તે દરમિયાન એને ઝડપી છે થી ના દરિયાકાને કિનારાથી મળ્યું છે આ લોકોના કહેવા મુજબ અને એ લોકોને એવું હશે કે વેરાવળમાં આનો ગ્રાહક મળી જશે એટલે એ લોકો વેરાવળમાં સુરત નવસારી અત્યાર સુધીમાં કોઈ લેનાર્થ આપણને મળ્યો નથી કારણ કે હંમેશા આ લોકો એમ્બરવીસ લઈને વેચવા ફરતા હોય છે ને એમાં વચ્ચે કોઈ બાતમીદાર આપણને બાતમી આપી દે છે ને એ આ લોકો પકડાઈ જાય છે તો હજી સુધી આપણને કોઈ આવું એમ્બરગ્રીસ લે છે કે લેનાર છે એ કોઈ પકડાતું નથી કારણ કે કોઈ પણ સૌંદર્ય પ્રસાધન બનાવતી કંપની હોય કે કોઈ પણ જે સારી કંપની હોય એ જે પ્રોડક્ટ મની અંદર વપરાતું જે મટીરિયલ હોય છે તો એના ઓથોરાઈઝ જગ્યાથી લે છે કે નહીં કે આવા કોઈ લેભાગુ તત્વો પાસેથી એટલે એમ્બરગીઝ જ્યારે પણ મળે છે એ લોકો એને વેચવા માટે ફરતા હોય છે અને જેને વેચવા માટે ફરતા હોય છે એમાંથી જ કોઈ બાતમી પોલીસને આપી દેતા હોય છે આ રીતે પકડાઈ જતું હોય છે આ ત્રણેય જે છે એ વેરાવળની અંદર બે જણા જે છે વેરાવળની અંદર નાનું મોટું કામ કરતા હતા અને એ દરમિયાન મેં એમને આ એમ્બરગીસ મળ્યું તો એમને પૈસા કમાવાની લાલચ છે નવસારીના યુવાન જે છે એના સંપર્કમાં આવ્યા અને આ ત્રણેય થઈ અને અહીંયા વેચવા માટે કોશિશ કરતા હતા અત્યારે જે બે કેસ થયા છે બંનેમાં કોઈ સામ્યતા નથી બંનેમાં આરોપીઓ અલગ અલગ જગ્યાના છે જે પહેલો કેસ થયો એમાં ભાવનગરનો આરોપી છે અને બીજા જે કેસ થયો એમાં જે વેરાવળ અને નવસારીના આરોપીઓ છે એટલે આની જે કડી છે જોડવા પ્રયત્ન કરવામાં આવશે તપાસ દરમિયાન અને જો આમાં કંઈ પણ વધારે મળશે તો વધુ જાણ કરવામાં આવશે પહેલો કેસ થયો એના ઉપરથી જ બાતમીદાર આપણી પાસે આવતા બીજો કેસ થયો છે એટલે હજી વધુ પણ વિગતો મળવાની પૂરેપૂરી શક્યતા છે કોઈ એમને માહિતી આપી હશે કે સુરતમાં જે છે એ તમારો આ જે વેલ માછલીની ઉલટી છે એના ગ્રાહક મળી આવશે તો અલગ અલગ જગ્યાએ અગાઉ અમદાવાદ ક્રાઇમમાં તથા બરોડા ક્રાઇમમાં આનો કેસ થયેલો છે સુરતમાં કેસ થયેલો ન હતો એટલા માટે આ લોકોને એવું હોઈ શકે કે ભાઈ અહીંયા અમને કોઈ ગ્રાહક મળી આવશે પરંતુ અહીંયા પણ ત્રણ દિવસની અંદર આપણે દસ કરોડનું દસ કિલો જેટલું માછલીની ઉલટી જે છે એને પકડી પાડવામાં આવે છે બ્યુરો રિપોર્ટ બીટીએસ ન્યૂઝ સુરત